આ કોઈ રીત છે આની? આ કોઈ સરકાર છે? આ કોઈ પોલીસ ખાતું છે? આમ હોય? કોઈ દેશ નેતાના છોકરા હોય તો તરત છોડાવીને લઈ જાય. હવે ગરીબ માણસોને છોકરાઓને તો આમ જ લાશ રખડાવવાની ને રે. હવે અહીં ધક્કા તો આજે ત્રણ દી ત્યાં ધક્કા ખાય છે. અને આમાં અમને તો શંકા છે કે આ કોઈ દબાણમાં છે, પોલીસ ખાતું ને ડૉક્ટરોને બધાય. હવે અમારે રિપોર્ટ જોઈએ. હું જે આગળ તડકે બેસી જવાનો છે, આજ રિપોર્ટ લઈને જ જવું, ત્યાં સુધી જવું નથી. હું આગળ તડકે બેસી જવાનો છે.
શું કરવા માંગો?
હું મારે રિપોર્ટ જોઈએ, બીજું કાંઈ નથી જોતું. હું મરી જાઉં તોય ભલે, બાકી મને રિપોર્ટ આપો. મારે તડકે બેસી જવાનો છે આગળ.
અધિકારી શું કે?
અધિકારીઓ તો નાટક કરે જ બધાય, દબાણમાં હોય એવી વાતો કરે જ. ઉપરથી રિપોર્ટ ન થાય, ઉપરથી રિપોર્ટ એક એક ના આવે ને એમ થોડું હાલે. બધાના રિપોર્ટ આવી ગયા હોય, ત્રણ દી ત્યાં રિપોર્ટ ના આવે એવું બને?
હવે તમે શું
અમે હવે નિર્ણય લીધો છે કે અહીં તડકે ભલે બેસવું પડે, બાકી રિપોર્ટ જોઈએ અમારે. હું આગળ રૂમાલ પાથરીને બેસી જવાનો છે.
મેડિકલમાં તો એટલી મેડિકલ ટીમ નબળી કહેવાય કે પાંચસો કિલોમીટર આગું નથી.